ક્ષત્રિયોના ઇતિહાસને લઈને પણ વિવાદ થયો. આ વિવાદ યોગરાજસિંહ રાઓલ જે માણસાના રાજવી પરિવારમાંથી આવે છે એમનો અને જયરાજસિંહ પરમારની વચ્ચેનો છે. જયરાજસિંહ પરમાર પહેલા કોંગ્રેસના પ્રવક્તા હતા અને હવે ભારતીય જનતા પાર્ટીના નેતા છે. એ બંનેની વચ્ચેનો વિવાદ છે, એટલા માટે આ વિવાદ હવે બહુ લાંબો વણસે કે બહુ મોટા આંદોલનો થાય કે પછી બહેનો આવીને એવું કહે કે અમે જોહાર કરી દઈશું, એ પ્રકારની સ્થિતિ પેદા નહીં થાય. એનું કારણ એ કે તો પરસોત્તમ રૂપાલા કહેવા જોઈએ, રૂપાલા પટેલ સમાજમાંથી આવે છે અને એ જો કે તો એ વિવાદ છે એ વધારે વણસે. બે ક્ષત્રિયો કે તો એ તો ઘર ઘરની લડાઈ કહેવાય અને એટલા જ માટે ઘર ઘરની લડાઈ છે જે ચર્ચાનો વિષય બની છે. જયરાજસિંહ પરમાર એટલે એમનાથી એવું કહેવાય ગયું, એ કહેવા કદાચ બીજું માંગતા હશે, પણ એમનાથી એવું કહેવાય ગયું કે ગુલામીનું, ક્ષત્રિયોના કારણે ગુલામી આવી, એ પ્રકારનો એક અર્ક નીકળ્યો અને એના પછી યોગરાજસિંહ રાઓલ અસહમત થયા એમની સાથે અને પછી એમણે રાઓલજીએ ઊભા થઈને એવું કહ્યું કે તમે આવું ન કહી શકો. એ વિવાદનો વિડીયો છે, એના પર કરીએ નજર.
You are going into history.
એ વાત આવશે તો નહીં, રિસ્પેક્ટ, મારી વાત સાંભળો.
Don't go into Ghulam Ali.
આપ સાંભળો છો એટલે આવશે જવાબ.
You are doing it wrong.
ના ના, વાત સાંભળો મારી વાત.
I'm sorry, you are wrong.
અરે, મારી વાત તો સાંભળો, સાંભળો, બે મિનિટ રાખો.
How
અરે, મારી વાત તો સાંભળો બાપુ સાહેબ.
did you sign the merger document? Only if you were sovereign.
અરે મેં એ તો બોલતા હું, આપણે ઇતિહાસમાં બોલીએ છીએ.
It is not Rajput. Please understand that. Todd wrote about the Mughals also. Todd wrote about the Mughals. Get your facts right before you talk history. Get your facts right. Otherwise, don't talk history.
मैं क्या बोलता हूँ, आप कहना क्या चाहते हो ये बताओ।
What I'm trying to tell you is talk about the NEP, but don't teach them false history. You are teaching them false history.
मैं बताऊं, आप सुनो, 10 minute સુનો.
Get your facts right.
બાપુ, 10 મિનિટ સુનો આપ, मैं ये बोलता हूँ.
बकवास
જે બ્રહ્મ ક્ષત્રિય નહીં સમજો, બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્ર
बकवास कर रहा
જે વાત કરવા માંગુ છે, બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય શૂદ્રની વાત કરું. તમે 5 મિનિટ સાંભળશો તો આવી જશે થોડી. બાપુ, આપણે વિનંતી છે, 5 મિનિટ સાંભળો.
बकवास
અરે, પણ મારી વાત તો સાંભળો.
खोटी history. खोटी history. You don't know what the state was.
મેં એક minute.
You don't know what the state was. Don't talk about the state.
હું જે વાત કહેવા માંગુ છું તે આપ સમજ્યાથી ઉતાવળ કરી દીધી બાપુ, આપે ઉતાવળ કરી દીધી.
मेरी बात
અરે, આપ અમારી સર છો, પાઘડી છો, માથાનું સન્માન છો. मेरी बात सुन लो, आप ऐसा नहीं बोल सकते,
बकवास क्या कर रहा है?
ऐसा नहीं हो सकता. બ્રહ્મ ક્ષત્રિય વૈશ્ય અને શૂદ્રમાં આપણા ભાગે માત્ર લડાઈ હતી, આપણા ભાગે માત્ર લડાઈ હતી.
बकवास मत करो.
અરે, એ વાત આવશે તો નહીં, રિસ્પેક્ટ, મારી વાત સાંભળો.
You are going into history. Don't go into Ghulam Ali.
આપ સાંભળો છો એટલે આવશે જવાબ.
You are doing it wrong.
ના ના, વાત સાંભળો મારી વાત.
I'm sorry, you are wrong.
અરે, મારી વાત તો સાંભળો, સાંભળો, બે મિનિટ રાખો.
How
અરે, મારી વાત તો સાંભળો બાપુ સાહેબ.
did you sign the merger document? Only if you were sovereign.
અરે, મેં એ તો બોલતા હું, આપણે ઇતિહાસમાં બોલીએ છીએ.
It is not Rajput. Please understand that. Todd wrote about the Mughals also. Todd wrote about the Mughals. Get your facts right before you talk